વૈદિક સાધના અધ્યાત્મિક કેન્દ્ર જૂનાગઢથી હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. તમે જાણતા જ હશો કે આજનો મુખ્ય વિષય શું રહેવાનો છે, કારણ કે થંબનેલમાં પહેલેથી જ તેની માહિતી આપવામાં આવી છે. જે હા, આજે આપણે ચર્ચા કરીશું કે બે હજાર ચોવીસના નવા વર્ષના પહેલા મહિનામાં કંઈક તો અલગ થવાનું છે, કંઈક તો નવું અને અલગ થવા જઈ રહ્યું છે, કારણ કે જાન્યુઆરીમાં એક મોટી ઘટના બનવા જઈ રહી છે, જે મેષથી લઈને મીન રાશિના દરેક લોકો માટે બનશે, કારણ કે એકત્રીસ ડિસેમ્બરથી ગુરુ માર્ગી થશે. તેથી વૃષભ રાશિની કુંડળીના આઠમા ભાવમાં મંગળ અને શુક્રના સંયોગથી ધનયોગ બનશે. બુધ અને શુક્રના સંયોગથી લક્ષ્મી નારાયણ યોગ બનશે. ગુરુના ઘરમાં જ ધનયોગ બની રહ્યો છે, તો તે અપ્રત્યાશિત ધન, કીર્તિ અને સારા બદલાવના સંકેત આપી રહ્યા છે. હવે તે વૃષભ રાશિ માટે કર્મયોગને લઈને બને, પ્રેમયોગ લઈને પ્રેમયોગ લઈને બને, વ્યવસાય અને આર્થિક જીવનને લઈને બને, કેટલાક પરિવર્તન તો ચોક્કસ થવાના છે. આપણે તેના વિશે ચર્ચા કરીશું અને તમને હું માહિતી આપીશ કે જાન્યુઆરી મહિનો કેવા મોટા સરપ્રાઈઝ તમને આપી શકે છે. તો ચાલો જાણીએ વૃષભ રાશિફળ જાન્યુઆરી બે હજાર ચોવીસનું રાશિફળ, અને તે પણ માતૃભાષામાં. હાલમાં ન તો શનિની સાડેસાતી ચાલી રહી છે, ન તો શનિની ઢૈયાનો પ્રભાવ તમારા પર છે. એટલા માટે જાન્યુઆરીમાં તમને અન્ય અગિયાર રાશિઓની સરખામણીમાં વધુ સારી તકો મળશે. તમારા મનમાં અનેક પ્રકારની જિજ્ઞાસાઓ હશે અને તે હોવી પણ સ્વાભાવિક છે, પરંતુ કારકિર્દીના ક્ષેત્રમાં તમારા સપનાઓને જીવવા, તેને સાકાર કરવા પ્રગતિ પણ થશે. ભાગ્ય ભાવમાં સૂર્યનું ગોચર થશે, જે ભાગ્યમાં વૃદ્ધિની તકો આપશે. વ્યાપાર માટે કરેલી યાત્રા લાભદાયી બનવા લાગશે. નવા વર્ષના નવા મહિનામાં નોકરીમાં પ્રમોશનની તકો મળશે અને અગિયારથી અઢાર દરમિયાન તમને તેની ઝલક પણ જોવા મળશે. વ્યાપાર માટે કરેલી યાત્રા લાભદાયી બનવા લાગશે. નવા વર્ષના નવા મહિનામાં નોકરીમાં પ્રમોશનની તકો મળશે અને અગિયારથી અઢાર દરમિયાન તમને તેની ઝલક પણ જોવા મળશે. મિત્રો, શનિ ક્યાં છે? તો શનિ છે તમારા કર્મ ભાવમાં, વેપારના ભાવમાં અને તે પોતાના જ ઘરમાં છે. તો જો તમે જમીન, મિલકત વગેરેને લગતા વેપાર કરો છો તો તમને ચોક્કસ ધન લાભ આપશે. વરિષ્ઠો સાથે તમારા સંબંધો સુધારવામાં તમને મદદ કરશે.
કાર્યક્ષેત્રમાં તમારા માટે અનુકૂળ સંજોગો બનાવવામાં પણ મદદ કરશે. અને જો તમે કોઈ મોટા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો તો તે પ્રોજેક્ટ અથવા કાર્ય સમયસર પૂર્ણ થશે અને તમને નફો પણ મળશે. એટલે કે શનિ પોતાના ઘરમાં હોવાના કારણે આર્થિક સમસ્યાઓનો અંત કરશે અને આ સ્વાભાવિક છે અને આ થશે. પરંતુ તમારે કફ અને ગેસના કારણે થતા રોગોનો સામનો કરવો પડશે. સ્વાસ્થ્ય સંબંધી નાની નાની સમસ્યાઓ તમને મુશ્કેલીઓમાં મૂકી શકે છે. એટલા માટે જાન્યુઆરીમાં આહાર એટલે કે ખોરાકમાં સંયમ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. એકત્રીસ ડિસેમ્બરે જ્યારે ગુરુ ગ્રહ તેની વક્રી ગતિને વક્રી ગતિ છોડીને માર્ગી થશે તો તે સંતોષકારક પ્રગતિ સાથે તમારો આત્મવિશ્વાસમાં વધારો કરશે. નોકરી, પૈસા, ટ્રાન્સફર અને પ્રમોશનનો માર્ગ સરળ બનાવશે. સૌથી મોટા અવરોધો દૂર કરશે. એવા બેરોજગાર લોકોને કામ મળશે જેઓ લાયકાત ધરાવે છે, ડિગ્રી કે અનુભવ પણ ધરાવે છે, છતાં નોકરીથી વંચિત છે. એવું નથી કે તમને માત્ર નોકરીના રૂપમાં જ લાભ મળશે, તમને આંતરરાષ્ટ્રીય, બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરવાની તક પણ મળી શકે છે. સંતાનોની પ્રગતિ માટે પણ આ સમય અનુકૂળ રહેશે. વડીલોથી લાભ મળશે અને આ જાન્યુઆરીમાં જોવા મળશે. મિત્રો, ગુરુ ક્યાં છે? તો ગુરુ તમારા બારમા ભાવમાં છે. તો તે વિદેશમાં ચાલી રહેલા વ્યવસાયમાં તત્કાલ પ્રગતિ અપાવશે. તમારા આયોજનોને વાસ્તવિકતામાં પરિવર્તિત કરશે. જો તમે ભવિષ્ય બદલવા માંગો છો તો તે પણ બદલાશે. અને આ માત્ર કહેવાની વાત નથી. જ્યારે જાન્યુઆરી પૂરો થશે ત્યારે તમે તેનો અનુભવ પણ કરશો અને આ અનુભવમાં પણ આવશે. સપ્તમેશ મંગળ આઠમા ભાવમાં હોવાથી તમને વિશ્વાસઘાતથી પણ સાવધાન રહેવું પડશે. તમારા અને તમારા પરિવારના સભ્યોની અલગ અલગ કામ કરવાની પદ્ધતિથી થોડાક મતભેદ થઈ શકે છે. પાર્ટનરશીપમાં પણ મતભેદ અને અસંતોષ વધી શકે છે. તેથી જાન્યુઆરીમાં તમારી જાતને તૈયાર રાખો. અઢાર જાન્યુઆરીથી જેવા શુક્ર ગ્રહ ગુરુના ઘરે પહોંચશે, મંગળની નજીક આવશે તો તે લક્ષ્મી યોગ બનાવશે. જ્યારે તે બુધની પાસે પહોંચશે તો તે લક્ષ્મીનારાયણ યોગ બનાવશે. મંગળ, બુધ અને શુક્રનો સંયોગ મોટી તકો ઊભી કરશે. તે નોકરી માટે વિદેશ જવાની તકો પૂરી પાડશે. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં પ્રેમ પણ આવી શકે છે. જો તમે પહેલાંથી પ્રેમ સંબંધમાં છો તો તમારા સંબંધોમાં પ્રેમ વધવાની અને ઘનિષ્ઠ સંબંધો થવાની સંભાવનાઓ બનશે. IT અને મેનેજમેન્ટ સાથે જોડાયેલા લોકો માટે અચાનક ધનલાભની શક્યતાઓ રહેશે. સ્થાવર મિલકતમાંથી તમને લાભ મળી શકશે. બચત કરેલી મૂડીમાંથી નફો મળશે. અચાનક ગુપ્ત જગ્યાએથી લાભ પ્રાપ્ત થશે. લાભની શક્યતાઓ બની રહી છે.
મતલબ કે જાન્યુઆરી મહિનામાં વૃષભ રાશિ માટે તો કંઈક મોટું અને અલગ થવા જઈ રહ્યું છે. જો તમે જાન્યુઆરીમાં કોઈ પણ સ્પર્ધામાં ભાગ લ્યો છો તો ત્યાં વિજય થવાની પ્રબળ સંભાવનાઓ રહેશે. મિત્રો, એવું નથી કે તમને ત્યાં સફળતાના રૂપમાં જ લાભ મળે. એવું પણ બની શકે છે કે તમે સફળતા મેળવવા માટે એક ડગલું નજીક પહોંચી જાઓ, એટલે કે જે લક્ષ્ય છે તેના તમે નજદીક પહોંચો. કેતુની ત્રિપાદ દ્રષ્ટિને કારણે તમારે વિરોધીઓનું સાવધાન વિરોધીઓથી સાવધાન રહેવું પડશે, કારણ કે તેઓ તમારી છબીને નુકસાન પહોંચાડી શકે છે. આ ઉપરાંત તમારે કોમ્યુનિકેશન સ્કિલ પર ધ્યાન આપવું પડશે. જો તમે કામ પર સારા સંબંધો બાંધવામાં સફળ થાવ છો અને ખુલ્લેઆમ તમારા વિચારો દરેક સામે વ્યક્ત કરો છો તો તેનો પણ લાભ તમને મળી શકે છે અને આ શક્યતાઓ પણ દેખાઈ રહી છે, જોવા મળી રહી છે. ગુરુની દ્રષ્ટિ ચોથા અને આઠમા ભાવમાં રહેશે, જેના કારણે તમને મહિલાઓ દ્વારા લાભ મળવાની સંભાવનાઓ રહેશે. શેરબજાર સંબંધિત કામમાં ધનલાભની શક્યતાઓ બનશે. જો તમે ફર્નિચર, ઇલેક્ટ્રોનિક સાધનો, પુસ્તક સંબંધિત સામગ્રી, જમીન, ઇમારત અથવા તો ત્યાં થઈ રહેલા કોઈ કામ સાથે સંકળાયેલા છો તો તમારું કામ વધુ સારું થશે. એટલે કે કંઈક તો નવું અને વધારે થશે, લાભ મળવાનો છે. તમારી પસંદગીની કોલેજમાં અભ્યાસ કરવાની તક મળી શકે છે. જે વિદ્યાર્થીઓ પાસ થયા પછી તકો શોધી રહ્યા છે તેમના માટે મને લાગે છે કે જનવારી જાન્યુઆરી મહિનો મોટી સફળતા આપશે. તમને એડમિશન મળી શકે છે. શું કરવા ઉપાય? તો જાન્યુઆરી મહિનામાં મુશ્કેલીઓથી દૂર રહેવા માટે હળદરનું દાન કરો. સૂતા પહેલાં મહામંત્રનો જાપ કરો અને દરેક પ્રકારની સફળતા માટે કપડાં પર ચમેલી, ગુલાબ અથવા સુગંધિત પદાર્થોનો છંટકાવ કરો. જાન્યુઆરી બે હજાર ચોવીસ વૃષભ રાશિફળમાં આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.